આ મહાશય છે પીઆઈ વાયકે ગોહિલ અને આ છે હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી. આ બંનેને સસ્પેન્ડ કરી તેમની સામે નોંધાયો છે ગુનો. આરોપ છે એકાવન લાખની તોડ કર્યાનો. વાત એવી છે કે મોરબીના ટંકારા પાસે કમ્ફર્ટ રિસોર્ટમાં પીઆઈ વાયકે ગોહિલે પાડ્યો હતો દરોડો. અહીં પાસઠ લાખના મુદ્દામાલ સાથે નવ આરોપી જુગાર રમતા ઝડપાયા હતા. મીડિયાવાળા આવે તે પહેલા જામીન આપવા, આરોપીઓના ફોટા મીડિયામાં ન આપવા, ખોટા નામ આપવા, માર ન મારવા અને આરોપીના ફોન જપ્ત ન કરવાના બદલામાં પીઆઈ વાયકે ગોહેલે એકાવન લાખનો તોડ કર્યો હતો. પીઆઈ ગોહેલના આ તોડકાંડની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપાઈ હતી. ખુદ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયે કમ્ફર્ટ રિસોર્ટ પર પહોંચી તપાસ કરી હતી. સૂત્રોના અનુસાર પીઆઈ ગોહેલને રેડ દરમિયાન કોઈ મોટી રકમ હાથ લાગી ન હતી. એટલું જ નહીં, ખુદ પીઆઈ ગોહેલે જુગારના સ્થળે બહારથી બાર લાખ રૂપિયા મંગાવીને મૂક્યા હતા અને કેસ કરી એકાવન લાખનો તોડ કર્યો હતો. પીઆઈ ગોહેલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી સામે એસએમસીના પીઆઈ આરબી ખાંટે ટંકારા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે. બંનેને સસ્પેન્ડ કરી તેમની બદલી કરી દેવાઈ છે. તો જુગારકાંડની તપાસ જિલ્લા બહારની પોલીસને સોંપાઈ છે. સુરેન્દ્રનગરના લીંબડીના ડીવાયએસપીને તપાસ સોંપાઈ છે. તો આ મામલે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનું કહેવું છે કે રાજ્ય સરકાર કોઈ હિસાબે ભ્રષ્ટાચાર નહીં ચલાવે.
આ રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને એક તો અભિનંદન કે સરકારનું વલણ કડક છે અને પ્રજા સુખી તો થાય કે સરકાર કડક હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ કડક હોય, કોઈ પણ માણસને, રાજકીય માણસ હોય કે અધિકારી હોય, ખોટો કરવાનો કોઈને ટેકો આપ્યો નથી.